porbandar જિલ્લામાં તારીખ એકત્રીસ મેના રોજ સાંજે આઠ વાગ્યે ઓપરેશન શિલ્ડ અંતર્ગત બ્લેકઆઉટ કરવામાં આવશે, જે અંગે જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી ખાતે એક બેઠક યોજાઈ હતી. આ બ્લેકઆઉટનો મુખ્ય ઉદ્દેશ કોઈપણ પ્રકારના હવાઈ હુમલાની સ્થિતિમાં નાગરિકોને સુરક્ષિત રાખવા અને અસરકારક નાગરિક સંરક્ષણ સુનિશ્ચિત કરવાનો છે, જેને લઈ અને જિલ્લા કલેક્ટર બીબી ચૌધરીની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી ખાતે આ બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું કે porbandar શહેર, રાણાવાવ નગરપાલિકા અને કુતિયાણા નગરપાલિકા વિસ્તારમાં તારીખ એકત્રીસ મે સાંજે આઠ વાગ્યે ઓપરેશન શિલ્ડ અંતર્ગત બ્લેકઆઉટ કરવામાં આવશે અને બ્લેકઆઉટ મોકડ્રીલ માટે જરૂરી વ્યવસ્થાઓ અને લોકોમાં જાગૃતતા લાવવા સહિતની કામગીરી કરવા માર્ગદર્શન આપ્યું હતું. આ ઉપરાંત આકસ્મિક પરિસ્થિતિઓને પહોંચી વળવા માટે બ્લેકઆઉટ એટલે કે અંધારપટની મોકડ્રીલ તારીખ એકત્રીસ મે બે હજાર પચીસના રોજ રાત્રે આઠ વાગ્યેથી સાડા આઠ એટલે કે ત્રીસ મિનિટ સુધી યોજાશે, જેમાં porbandar વાસીઓને સ્વેચ્છાએ પોતાના ઘરની લાઇટ બંધ કરવા વહીવટી તંત્ર તરફથી અપીલ કરાઈ છે. આ બ્લેકઆઉટમાં હોસ્પિટલ સહિતની ઇમરજન્સી સેવાઓને મુક્તિ આપવામાં આવી છે અને નાગરિકોએ કોઈ પણ પ્રકારની લાઇટ ચાલુ ન રાખવામાં આવે તે માટે પણ અનુરોધ કરાયો છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.